નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે અથાણું નાખ્યું હતું તેની બરણી છે. તો હવે આ 10 મહિના થઈ ગયા આપણે અથાણું નાખીએ. તો જે આપણે વિડીયો બનાવ્યો હતો કેરીનું અથાણું નાખ્યું, તો આખી પ્રોસેસ આપણે તેમાં કવર કરી છે. તો તમે વિડીયો ઘણા બધા લોકોએ જોયો હશે, 19,000થી પણ વધારે લોકો વિડીયો જોયો હશે. તો તમે જોઈ શકો છો આજે થયા છે 10 મહિનાની આજુબાજુ થયા છે અને તમે જોઈ શકો છો કે હજુ પણ થોડું ઘણું અથાણું રહ્યું છે અને એકદમ ફ્રેશ ટેસ્ટફુલ અથાણું બન્યું છે. એ પણ તમે વિડીયોના માધ્યમથી જોયું હશે. તો આગળ તમને બતાવીશ કે આમાં આપણે કાઢીશું કેટલું અથાણું રહ્યું છે, એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ છે કે તમે ગરમ તેલમાં ગોળ નાખી શકાય કે નથી નાખી શકાય. તો જ્યારે પણ તમે અથાણું બનાવો તો જેનો વઘાર મારો તો ત્યારે જે આપણે ગોળ નાખીએ છીએ તેનો જે તેલ હોય છે થોડું ઠંડુ થયા બાદ તેમાં આપણે ગોળ એડ કરવાનો રહે છે. અને જ્યારે પણ તમે આવી રીતે બરણીમાં પેક કરી દો અને 10થી 15 દિવસ થાય ત્યારબાદ જો તેના ચીરિયા ઓગળે નહીં તો તેમાં ગોળ તમે એડ કરી શકો છો. તો સરસ મજાના જે ચીરિયા અને સ્વાદ સરસ મજાનો આવી જશે. તો ઘણા બધા લોકોની કોમેન્ટ હતી એ, તો તમે વિડીયો જોઈ શકો છો કે આપણે સરસ મજાનું જે અથાણું બનાવ્યું હતું અને હવે 10 મહિના બાદ આજે હું તમને એકવાર ફરીથી બતાવી રહ્યો છું. અમે તો ઘણી વાર ખાધી છે. તો સરસ મજાની રોટલી અને રોટલામાં ખાવાની ખૂબ મજા આવે છે. તો આગળ તમને બતાવીશ કે કેટલું હાલમાં છે અને સરસ મજાનું અથાણું આપણે ખાવામાં આખું વર્ષ તમે સ્ટોર કરી શકો છો આવી રીતે. તમે પણ આવી રીતે ઘર બનાવી શકો છો.
કશું દેખાતું નહીં.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે એનો રસો પણ તમે જોઈ શકો છો કે આટલું અથાણું રહ્યું છે. આખું વર્ષ આપણે આને સાચવ્યું છે અને ત્યારબાદ ખાધું છે. તમે જોઈ શકો છો ખરાબ થયું નથી, કારણ કે આવી રીતે તમે બરણીમાં તમે એડ કરી દો તો સરસ મજાનું તેનો સ્વાદ અને સરસ મજાનું જે ચીરિયાઓ હોય છે તે ઓગળી જાય છે. તો ચાલો તમને બહાર કરીને બતાવું કે કેવું અથાણું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સરસ મજાનું અથાણું તમે અત્યારે જોવા મળતું હશે. તો એક વર્ષ પણ તમે સ્ટોર કરો તો આને કંઈ થતું નથી અને સરસ મજાનું ટેસ્ટફુલ લાગે છે. તો ઘણીવાર અમે તો ખાધું છે અથાણું, જે ઘરે બનાવ્યું હતું.
તો મિત્રો, એના પીસ પણ તમે જોઈ શકો છો કે સરસ મજાના દેખાઈ રહ્યા છે, ઓગળી ગયા નથી, કારણ કે આપણે મોટા મોટા પીસ રાખ્યા હતા. તો તમે પેલો વિડીયો જોઈ શકો છો કે આપણે જે અથાણું બનાવ્યું હતું એનો ટોટલ વિડીયો આપણે પ્રોસેસ સાથે જે પણ અંદર નાખ્યું છે એ ટોટલી આપણે વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. હજુ પણ સરસ મજાનું સ્મેલ આવી રહી છે અને ખૂબ જ મજા આવે છે ખાવામાં. અને આ બરણી ટોટલી ભરેલી હતી અને અત્યારે પતવાના આવે છે, એટલે મિનિમમ આપણે 10 મહિના ઉપર આપણે એને સ્ટોર કરીને રાખ્યું હતું અને હવે થોડું ઘણું રહ્યું છે તો પતી જશે લગભગ. તો એક વર્ષ તમે ટોટલી આને સરસ મજાનું સ્ટોર કરીને રાખો તો બગડતું નથી. બાજુ રોટલી બની રહી છે સરસ મજાની અને અથાણું છે, એની ગ્રેવી પણ તમે જોઈ શકો છો.
અરે મમ્મી, પાલો ખાલી પાણી પીવું.
મેં માથામાં ચોપડું નહીં કર્યું? હમણાં ચોપડું નહીં કર્યું?
કેવું લાગ્યું? બોલ મળે ટેસ્ટફુલ શું હે?
અથાણું.
કેરીનું અથાણું.